પાદરા શહેરના મસ્તાનપુરા સહિતના જે બેથી ત્રણ વિસ્તારો જે છે, જે વિસ્તારોમાં છે તે ફરી એકવાર છે તે ડિમોલેશનની કામગીરી છે તે તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી પાદરાના ગોવિંદપુરા તળાવની ફરતે ચાર બાજુની સરકારી સર્વે નંબરની જમીન તેમજ ફાઇનલ પ્લોટ પંચાવન અને છપ્પનમાં બિન અધિકૃત દબાણો દૂર કરવા માટે છેલ્લા એક વર્ષમાં વારંવાર નોટિસો આપવામાં આવી હતી, છતાં પણ છેલ્લા ઘણા સમયથી તારીખ પે તારીખ પડી રહી હતી. ત્યારે સોમવારથી જ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો તંત્ર દ્વારા છે તે કડક વલણ અપનાવવામાં આવ્યું છે. મસ્તાનપુરા સહિતના જે વિસ્તારો છે, જેવા કે મસ્તાનપુરા, માળીવાડ સહિતના વિસ્તારોમાં છે તે દબાણ શાખાની ટીમો પહોંચી હતી. ક્યાંક ને ક્યાંક પાદરા નગરપાલિકા, મામલતદાર તેમજ પાદરા પોલીસને સાથે રાખી અને દબાણની હટાવવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. પાદરા નગરપાલિકા દ્વારા ગોવિંદપુરા તળાવની ફરતે ગેરકાયદેસર દબાણો દૂર કરવાની પ્રક્રિયા ફરી શરૂ થઈ છે. જોડિયા હનુમાનજી મંદિરની બાજુમાં માડી મહોલ્લો તેમજ મામલતદાર કચેરીની પાછળના વિસ્તારમાં મકાનો સહિત દબાણો પર છે તે બુલડોઝર ફેરવ્યું છે. પાદરા મામલતદાર, નગરપાલિકાના અધિકારીઓ સહિત પાદરા પીઆઈ વિજય ચારણ સાથે પોલીસ સ્ટાફની હાજરીમાં આ દબાણો છે તે હટાવવામાં આવી રહ્યા છે. એટલે ચોક્કસ પ્રમાણે જે રીતે વાત કરીએ તો બિન અધિકૃત જે દબાણો છે તેના પર ફરી એકવાર છે તે સપાટો બોલાવવામાં આવ્યો છે અને દાદાનું બુલડોઝર છે તે હવે ફરી રહ્યું છે.